નેતાઓ છે તે વહાલા દવલાની નીતિ કરે છે અને અમારી પાસે આવું ગેરવર્તન કરવામાં આવે છે, એટલા માટે જ લોકોને આ જવાબ આપવામાં આવી રહ્યો છે. હવે વાત કરીશું વધુ એક મહત્વના મુદ્દાની. શું અટકી જશે રાજ્યમાં બાંધકામ? આ સવાલ એટલા માટે છે કારણ કે રાજ્યમાં કોરી ઉદ્યોગકારો છે હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે, કારણ કે વર્ષોથી તેમની કેટલીક માંગ છે તે માંગ સંતોષાતી નથી અને બીજી બાજુ હવે નવા નવા નિયમ છે તે આ ઉદ્યોગકારો પર થોપવામાં આવી રહ્યા છે તેવું એસોસિએશનનું કહેવું છે. એટલા માટે જ તે કહી રહ્યા છે કે જો અમારી માંગ સંતોષાશે નહીં, જો આ બધા નિયમ હટાવાશે નહીં, તો પછી અમે તમને અલ્ટિમેટમ આપીએ છીએ, 2 ઓક્ટોબર સુધીમાં આનું નિરાકરણ લાવો, નહીં તો પછી અમે હડતાલ પર જઈશું અને હડતાલ પર જઈશું તો રાજ્યમાં જાણે કે કામકાજ છે, ઉદ્યોગ છે તે ઠપ થઈ જવાનો છે, કારણ કે 2800 લીઝ ધારકો છે હડતાલ પર જવાની તૈયારીમાં છે, 1200 કોરી ધારકો છે તે હડતાલમાં જવાની તૈયારીમાં છે. તેમનું કહેવું છે પર્યાવરણ સર્ટી આપવામાં આવતો છે તેમાં પણ પજવણી થતી હોય છે.
વિકાસ, આ કોરી ઉદ્યોગ એ એવા ઉદ્યોગો છે કે હંમેશા જ્યારે પણ કોરી ઉદ્યોગની વાત થતી હોય તો એને નકારાત્મક રીતે જોવામાં આવે છે કે ભાઈ આ લોકો ગેરકાયદે ખનન કરતા હોય છે, આ લોકો લીઝ જે લીધી હોય છે લીઝ એક્સપાયર થઈ જાય તો પણ કામ ચાલુ રાખે છે, રોયલ્ટીમાં ગોલમાલ કરે છે.
જી હમ
પણ કોરી ઉદ્યોગના પોતાના પણ પ્રશ્નો છે.
હમ
કોરી ઉદ્યોગની સાથે પણ સમસ્યા જોડાયેલી છે. કોરી ઉદ્યોગ હજારો લોકોને રોજગારી આપે છે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટે પણ કોરી ઉદ્યોગ જરૂરી છે. આપણી સાથે જે પ્રમુખ છે રમણભાઈ પટેલ એ જોડાયા છે, ઉપપ્રમુખ.
રમણભાઈ પટેલ જોડાઈ ગયા છે, ઉપપ્રમુખ છે.
રમણભાઈ, સવાલ એ છે કે આપે ઘણી બધી માંગ કરી છે, કોરી ઉદ્યોગ રાજ્યની વિકાસ માટે મહત્વની કરોડરજ્જુ જે છે એનો એક મહત્વનો મણકો છે. જે આપની માંગણી છે એમાં સૌથી પ્રમુખ માંગ શું છે આપની?
અત્યારે હાલની પરિસ્થિતિની અંદર અમારી પ્રમુખ માંગણી એન્વાયરમેન્ટ ક્લિયરન્સના અમને સર્ટિફિકેટ લેવાના. 2014માં એક નવો કાયદો આવ્યો, EC એટલે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ, જે મુખ્ય ખનીજમાં હતું એ ગૌણ ખનીજમાં પણ લેવાનું રહેશે. અમે બધા લોકોએ જે એ લઈ બી લીધા એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ. હવે અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ લીધા તો એ જે તે વખતે કઈ એવું ગાઈડલાઈન હતી નહીં કે કેટલા ટનનું જોઈશે કે શું એમ. તો અમે જે જરૂરિયાત હતી એ મુજબના ટનના લીધા, કોઈ 5000 ટનના મહિને, 10,000 ટનના. હવે આ લોકો એવું કહે છે કે તમે 5000 ટનનું લીધું તો 7,000 ટન, 7 કે 8,000 ટન કામ કરો છો તો તમે એ શરતનો ભંગ કર્યો છે. એટલે એ મુદ્દા નીચે અત્યારે ગુજરાતની અંદર 50% કોરીઓને આ મુદ્દા નીચે એના એટીઆર લોક કરી દેવામાં આવ્યા છે અને રોયલ્ટી પેપર આપવામાં આવતા નથી.
ઓકે, તો રમણભાઈ, આપની જે આ આપે જે કહ્યું છે, અલ્ટિમેટમ આપ્યું છે, એ પછી સરકારના પ્રતિનિધિ સાથે કોઈ વાતચીત થઈ છે આપની?
કોઈ પણ જી અમે આ 3 મહિના પહેલા માન્ય મુખ્યમંત્રીશ્રીને, પ્રધાનમંત્રીશ્રીને બી લેટર લખેલો આ અંતર્ગત. પછી માન્ય મુખ્યમંત્રીશ્રીને 4, 5, 6 ધારાસભ્યો સંસદ સભ્યોને લઈને 3 થી 4 વખત મળ્યા બી ખરા. એમણે બહુ સકારાત્મક અભિગમ અપનાવી અને જે કમિટી છે આની કમિટી અને પર્યાવરણ વિભાગ અને ખાણ ખનીજ વિભાગનું સંકલન કરી અને આ લોકોનો પ્રશ્ન તાત્કાલિક ધોરણે ઉકેલી આપવાનો છે એવી બાહેધરી બી પણ આપી.
ઓકે. હમ
પણ છેલ્લા 3 મહિનાથી આમાં કોઈ પ્રગતિ થઈ નથી. મીનવાઇલ શું થાય છે કે ધીરે ધીરે ખાણ ખનીજ વિભાગ કાયદાનું એવું અર્થઘટન કરી અલગ અલગ જિલ્લામાં એક જ સરખો કાયદાનું પાલન નથી કરાવતા. ધારો કે 4 થી 5 જિલ્લામાં વાયોલેશન માટે બંધ કરી દીધી
ઓકે.
પણ રમણભાઈ, આવી તમે હડતાલ વિજયભાઈ રૂપાણીના સમયમાં પણ તમે જાહેરાત કરી ત્યારે પણ કરી, 2 વર્ષ પહેલા પણ જ્યારે 1 મે 2022 ત્યારે પણ તમે આવી હડતાલ કરી હતી, પછી 16 મે તમે હડતાલ સમેટી લીધી.
લીધો. જી જી, ભૂપેન્દ્રભાઈ સાહેબના તેમ જ કરી હતી.
તો વારંવાર તમે કેમ હડતાલનું શસ્ત્ર ઉગામો છો? શું તમે કોઈ નાક દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો કે ખરા અર્થમાં તમારી આ બધી માંગ છે?
તમે ના, એવું નથી. તમે સમજો આખી વાતને.
હમ
નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા ચીફ મિનિસ્ટર હતા ત્યારે બી અમે હડતાલ કરેલી. એમાં બી અમને કમિશનરના લેખિતમાં એમની સહી સિક્કા સાથે એવું અમારી મિટિંગમાં એવું કહેવામાં આવ્યું કે ખરેખર તમારા મુદ્દા સાચા છે, જે છે એ અમે આમ સમિતિ બનાવીને સોલ્યુશન કરી આપશું.
હમ
એ વખત બી ના થયું એટલે અમે રૂપાણી સાહેબ વખતે હડતાલ પાડવી પડી. એમાં બી સેમ વસ્તુ અમને કહેવામાં આવી, એટલે એ વખત બી ના થયું.
ઓકે.
પછી 2022માં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર હતી, એમણે ખુદ રસ લઈ કમિશનર સાહેબ અને બીજા 4 અધિકારીઓની સહી સાથે અમારી પાસે સમાધાન પત્ર લખેલું છે કે આ મુદ્દા તમને અમે 3 થી 4 મહિનામાં ઉકેલી આપીશું. અમારી અને એમની વચ્ચે 5-5 જણની સમિતિ બની. ફક્ત 2 મિટિંગ બોલાવી, પછી ત્રીજી મિટિંગ બી બોલાવતા નથી અને મુદ્દા ઉપર કોઈ ધ્યાને લેવાતું નથી. એટલે વિવિધ રીતે પછી અધિકારીઓ કાયદાનું ખોટું અર્થઘટન કરીને અમને હેરાનગતિ કરે, એટલે અમારે પાછું આ લાઈન ઉપર જવું.
બિલકુલ, આભાર રમણભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપનો જે મુદ્દો છે એને અમે આ રીતે ઉઠાવતા રહીશું અને આપના જે પ્રશ્નો છે એનો હલ આવે એવી કોશિશ કરીશું. જે એમની સૌથી મુખ્ય માંગ એ છે કે કાયદાનું ખોટું અર્થઘટન કરીને ઘણીવાર
બિલકુલ બિલકુલ, અધિકારીઓ કાયદાનું ખોટું અર્થઘટન કરી રહ્યા છે, કારણ કે એવું કહેવામાં આવે છે કે કલેક્ટર લેવલનું જે સર્ટિફિકેટ છે તે નહીં ચાલે. કલેક્ટરે પોતે જ્યારે સાઇન કરેલી હોય તો પછી એ સર્ટિફિકેટ આખરે કેમ વેલિડ ન ગણાય, તે એક મોટો પ્રશ્ન છે. આશા રાખીએ કે સરકાર